નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા સમય બાદ આજ ફરીથી એક નવી માહિતી સાથે તમારી સાથે જોડાઈ ચૂક્યો છું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે કમોસમી વરસાદના કારણે જે જે ખેડૂતોને પાકમાં નુકસાન થયું છે તેના વિશે આપણે માહિતી આપવાની છે. તો વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. આગળ મિત્રો, હવે આપણે વાત કરીશું કે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે પાક નુકસાન માટે સરકાર દ્વારા લેવામાં આવી રહેલા પગલાં. સરકારે ખેડૂતોને પાક નુકસાનમાં મદદ કરવા માટે વિવિધ પગલાં લઈ રહી છે, જેમાં રાહત અને સહાય પેકેજ જાહેર કરવામાં સમાવેશ થાય છે. રાજ્ય સરકાર ખેડૂતોને પડખે ઊભી રહી છે અને નુકસાન પામેલા પાકને સર્વે કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપના પ્રદેશ પ્રમુખ પણ ખેડૂતો માટે મદદનીશ બન્યા છે. તેમણે ખેડૂતોને ખાતરી આપી છે કે ટૂંક સમયમાં સરકાર તેમના માટે રાહત પેકેજ જાહેર કરશે, સાથે સાથે ખરીદ ભાવમાં અને ટેકાના ભાવમાં પણ વધારો કરશે. ખેડૂતોને થયું નુકસાનમાં હાલ સરકાર દ્વારા સર્વે કરવાની કામગીરી ચાલુ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદેશ આપ્યો છે કે નુકસાનનો સર્વે 3 દિવસમાં પૂર્ણ કરીને તેને વિગતવાર અહેવાલ રાજ્ય સરકારને મોકલી આપવામાં આવશે. રાજ્યના લગભગ 70% જેટલા અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેનો કામગીરી ચાલુ થઈ ગઈ છે. ખેડૂતોના હિત માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે રાજ્ય સરકારે ખેડૂતના હિત માટે કરવામાં મહત્વપૂર્ણ નિર્ણય અંગે માહિતી આપતા કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને ઉપજના પોષણ ભાવ સાથે આર્થિક રક્ષણ પણ મળી રહે છે. આ વર્ષે 15,000 કરોડથી વધુ ખરીદશે. ખરીફ પાક અને ટેકાના ભાવથી અડદ, મગ, મગફળી અને સોયાબીનની ખરીદી કરવામાં આવશે.